જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મોહિની એકાદશી વિશે શ્રવણ કરીશું. મોહિની એકાદશીનું મહત્ત્વ શું છે, મોહિની એકાદશી કયા દિવસે મનાવવામાં આવશે, શુભ મુહૂર્ત કયું છે, આ દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તથા પૂજા વિધિ શું છે એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. સનાતન ધર્મમાં પ્રત્યેક એકાદશીનું ધાર્મિક અને પૌરાણિક મહત્ત્વ છે. એકાદશી તિથિ વર્ષમાં ચોવીસ વખત આવે છે અને મહિનામાં બે વખત આવે છે. આ તિથિને લઈને માન્યતા છે કે આ દિવસે એટલે કે એકાદશીને દિવસે વિધિ વિધાનથી ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીની ઉપાસના કરવામાં આવે તો જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. શાસ્ત્રો અનુસાર મોહિની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને જન્મ જન્માંતરના પાપોમાંથી મુક્તિ મળે છે. આ વ્રત આત્મશુદ્ધિ, સંયમ અને ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે. મોહિની એકાદશીનું પુણ્ય ફળ એટલું મહાન છે કે આ વ્રત અશ્વમેઘ યજ્ઞથી પણ અધિક ફળદાયી માનવામાં આવે છે. આ એકાદશીનું નામ મોહિની એકાદશી એટલા માટે પાડવામાં આવ્યું છે કેમ કે જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે તેમાંથી અમૃત કળશ નીકળ્યો હતો. અમૃત કળશને રાક્ષસો લઈને ભાગી ગયા હતા. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુએ અમૃત કળશને બચાવવા માટે મોહિની રૂપ ધારણ કર્યું હતું. તેમણે મોહિની રૂપ ધારણ કરીને દેવતાઓને અમૃત પ્રદાન કર્યું હતું. મોહિની રૂપમાં ભગવાન શ્રી વિષ્ણુએ મોહ અને માયા પર વિજય પ્રાપ્ત કરાવ્યો હતો. એટલે આ વ્રત આપણને મોહ માયાથી દૂર રાખીને આત્માની શુદ્ધિ તરફ લઈ જાય છે. આ દિવસે વ્રત રાખવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, વૈભવ, સૌભાગ્ય અને ધનમાં વૃદ્ધિ થાય છે. જે ઘરોમાં મોહિની એકાદશીનું વ્રત અને પૂજન શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે ત્યાં નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા બની રહે છે. મોહિની એકાદશી ફક્ત એક તિથિ જ નથી, પરંતુ આ વ્રત આત્માની શુદ્ધિ, મોહથી મુક્તિ અને ભગવાનની ભક્તિનો દિવસ છે.
આ વ્રત આપણને એ શીખવે છે કે જીવનના દરેક સંઘર્ષમાં વિજય પ્રાપ્ત કરવા માટે વિવેક, ભક્તિ અને સંયમ ખૂબ જ જરૂરી છે. ભગવાન શ્રી વિષ્ણુએ મોહિની રૂપમાં આ સંદેશ આપ્યો છે કે સચ્ચાઈ અને ભક્તિથી અંતમાં વિજય પ્રાપ્ત થાય છે. મોહિની એકાદશીના દિવસે કરવામાં આવેલું વ્રત જીવનના બધા પાપોને નષ્ટ કરે છે તથા આત્માને પરમ શાંતિ તરફ લઈ જાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. અંતે ભગવાન શ્રી વિષ્ણુનું ધામ પ્રાપ્ત થાય છે. તો આવો આપણે બધા જ ભેગા મળીને મોહિની એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિ કરીએ અને જીવનને દિવ્ય બનાવીએ. હવે આપણે આગળ વિડીયોમાં જાણીશું કે મોહિની એકાદશીનું વ્રત કયા દિવસે ઉજવવાનું છે તથા જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા વિધિ કેવી રીતે કરવાની. પંચાંગ અનુસાર મોહિની એકાદશીની તિથિ સાત મે બે હજાર પચીસ અને બુધવારના રોજ સવારે દસ વાગ્યે અને ઓગણીસ મિનિટે શરૂ થશે અને આઠ મે બે હજાર પચીસ અને ગુરુવારના રોજ બપોરે બાર વાગ્યે અને ઓગણત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર મોહિની એકાદશીનું વ્રત આઠ મે બે હજાર પચીસ અને ગુરુવારના રોજ મનાવવામાં આવશે. એકાદશી વ્રતના પારણા દ્વાદશીના દિવસે કરવામાં આવે છે, તેથી પારણ સમય નવ મે બે હજાર પચીસ અને શુક્રવારના રોજ સવારે છ વાગે અને ચાર મિનિટથી દસ વાગે અને પચીસ મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે પારણા કરી લેવા, એટલે કે વ્રત તોડી દેવું. હવે આપણે મોહિની એકાદશીના દિવસે પૂજા મુહૂર્ત કયું છે તેના વિશે શ્રવણ કરીશું. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગે અને દસ મિનિટથી શરૂ થઈ સવારે પાંચ વાગે અને પાંત્રીસ મિનિટ સુધીનું રહેશે. અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગે અને એકાવન મિનિટથી શરૂ થઈ બપોરે બાર વાગે અને પિસ્તાળીસ મિનિટ સુધીનું રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે વાગે અને બત્રીસ મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગે અને છવ્વીસ મિનિટ સુધીનું રહેશે.
સંધ્યાકાળનો સમય સાંજે છ વાગે અને ઓગણસાઠ મિનિટથી શરૂ થઈ સાત વાગ્યે અને એકવીસ મિનિટ સુધીનો રહેશે. અમૃતકાલ બપોરે એક વાગે અને ત્રણ મિનિટથી શરૂ થઈ બે વાગે અને એકાવન મિનિટ સુધીનો રહેશે. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ આ દિવસે વ્રત રાખે છે અને ઉપવાસ કરે છે તેને શાશ્વત પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત રાખવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. બધા જ ભૌતિક દુન્વયી સુખોનો આનંદ માણ્યા પછી વ્યક્તિ આખરે મોક્ષને પ્રાપ્ત કરે છે. હવે આપણે મોહિની એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીની પૂજા કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું. મોહિની એકાદશીના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, શક્ય હોય તો પીળા રંગના વસ્ત્રો પહેરવા, કેમ કે ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા આખા ઘરને તથા પૂજા ઘરને સ્વચ્છ કરવું અને ગંગાજળથી છંટકાવ કરવો. તમારા આંગણાને પણ સફાઈ કરીને રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું. તેના પર પ્રથમ પૂજ્ય ભગવાન શ્રી ગણેશ તથા ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની મૂર્તિની સ્થાપના કરવી. ત્યારબાદ પ્રથમ તેમને ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ તેમને વસ્ત્રો અર્પણ કરવા. ભગવાન શ્રી ગણેશને ચંદનનું તિલક કરવું, ભગવાન શ્રી વિષ્ણુને પીળા રંગના ચંદનથી તિલક કરવું, માતા લક્ષ્મીને કંકુથી તિલક કરવું. ત્યારબાદ બધા દેવી દેવતાઓને અક્ષત, અબીર, ગુલાલ અને ફૂલો અર્પણ કરવા. ભગવાન શ્રી ગણેશને લાલ રંગનું જાસૂદનું ફૂલ અર્પણ કરવું, ભગવાન શ્રી વિષ્ણુને પીળા રંગના ફૂલો અર્પણ કરવા તથા તેમને તુલસી પત્ર પણ અર્પણ કરવું, કેમ કે ભગવાન શ્રી વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. માતા લક્ષ્મીને લાલ રંગનું કમળનું અથવા તો ગુલાબનું ફૂલ અર્પણ કરવું. ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરવી. ત્યારબાદ ધૂપ કરી દીવો પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ બધા દેવી દેવતાઓની આરતી કરવી. ભોગમાં તમારે નારિયેળ, ફળ અને મીઠાઈનો પ્રસાદ ધરાવવો. બધા દેવી દેવતાઓની પૂજા કરતી વખતે મંત્રોનો જપ કરવો. ભગવાન શ્રી ગણેશનો મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. ભગવાન શ્રી વિષ્ણુનો મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ તથા માતા લક્ષ્મીનો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. આ સિવાય તમે બીજા મંત્રોનો પણ જપ કરી શકો છો. ત્યારબાદ થાળ ગાવો અને પ્રસાદ ગ્રહણ કરી પ્રસાદને અડોશ પડોશમાં વહેંચવો. આખો દિવસ નામ જપ અને માલા જપ કરવું. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં મંદિર હોય તો ત્યાં જઈને દર્શન કરવા તથા તમારા ઘરના નજીકમાં જો પીપળો હોય તો પીપળાની ખાસ પૂજા કરવાની. પીપળાને સર્વપ્રથમ જળ અર્પણ કરવું. ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, ફૂલો અર્પણ કરવા અને લાલ રંગનો દોરો બાંધીને ઓછામાં ઓછી સાત વખત પ્રદક્ષિણા કરવી તથા બધા દેવી દેવતાઓને તથા પિતૃદેવને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મારી પૂજામાં તથા વ્રતમાં જે કંઈ પણ ભૂલચૂક થઈ હોય તે બદલ મને ક્ષમા કરજો. મારા પરિવારને સુખી રાખજો. અમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, સંપ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય તથા માતા લક્ષ્મીનો હંમેશા માટે અમારા ઘરમાં નિવાસ થાય એવા આશીર્વાદ આપજો. આ રીતે પ્રાર્થના કરવી તથા આ દિવસે એટલે કે એકાદશીના દિવસે માતા તુલસીની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. તેથી તમારે ખાસ માતા તુલસીની પણ પૂજા કરવાની. એકાદશીના દિવસે માતા તુલસીનો પણ ઉપવાસ હોય છે તો તેમને જળ અર્પણ કરવું નહીં, પરંતુ તેમને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ અને ફૂલો અર્પણ કરી ઘીનો દીવો પ્રગટાવી પૂજા કરવી તથા માતા તુલસીને પણ પ્રાર્થના કરવાની, તેમના મંત્રોનો જપ કરવાનો. ત્યારબાદ તમારે યથાશક્તિ ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન તથા ધનનું દાન કરવું. એનાથી તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. તથા ગાયને પણ ઘાસચારો, રોટલી અને ગોળ ખાસ ખવડાવવું, તેનાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. આવું કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણને સારા આશીર્વાદ આપે છે. અંતે ભગવાન વિષ્ણુના ધામની પ્રાપ્તિ થાય છે.
આખો દિવસ ભગવાનનું નામ જપ કરવાનું, રાત્રે જાગરણ કરવાનું અને ભગવાનના ભજન કીર્તન કરવાના. ત્યારબાદ દ્વાદશીના દિવસે પારણ કરી વ્રતને પૂર્ણ કરવાનું. વ્રતમાં પારણનું ખૂબ જ મહત્ત્વ હોય છે, તો પારણ કર્યા બાદ જ વ્રત પૂર્ણ ગણાય છે. તથા તમારી પૂજા પતે ત્યારબાદ તમારે આ દિવસ નિમિત્તે જે કથા છે તે ખાસ શ્રવણ કરવાની, તો જ તેનું પૂર્ણ ફળ મળે છે. તો હવે પછીના વિડીયોમાં આપણે મોહિની એકાદશીની વ્રત કથા કઈ છે તેના વિશે શ્રવણ કરીશું. હવે આપણે જાણીશું કે આ વ્રતના દિવસે શું કરવું, શું ન કરવું. એકાદશીના વ્રતમાં ચોખાનું સેવન વર્જિત ગણાય છે, તો આ દિવસે ચોખાથી બનેલી કોઈ પણ વાનગી તમારે ગ્રહણ ન કરવી જોઈએ. આ દિવસે તામસિક ભોજન જેમ કે માંસ, મદિરા, ડુંગળી, લસણ વગેરેનું સેવન ન કરવું જોઈએ. ચણાનું પણ સેવન ન કરવું જોઈએ. આ દિવસે શક્ય હોય તો સિંધવ મીઠાવાળું ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. અને વ્રત કરનાર વ્યક્તિએ ઉપવાસ થાય તો ઉપવાસ કરીને એક ટાણું ભોજન કરવું અને એક ટાણામાં તમારે સિંધવવાળું ભોજન ગ્રહણ કરવું જોઈએ. આ દિવસે કોઈનું ખરાબ ન કરવું જોઈએ, ક્રોધ ન કરવો તથા કોઈને અપશબ્દો, ખરાબ વચન ન બોલવા જોઈએ. કોઈનું ભૂલથી પણ અપમાન ન કરવું જોઈએ. શક્ય હોય તો આ દિવસે સાબુદાણાનું સેવન ખાસ કરવું જોઈએ. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે મોહિની એકાદશીનું મહત્ત્વ શું છે, મોહિની એકાદશી ક્યારે મનાવવાની છે, મુહૂર્ત કયું છે તથા આ દિવસે પૂજા કેવી રીતે કરવાની, આ દિવસે શું કરવું, શું ન કરવું તેના વિશે આપણે વિસ્તારથી જાણ્યું. ભક્તો, આજનો વિડીયો તમને પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.